એક કહેવત તો તમે સાંભળી જ હશે કે ઈંટ કા જવાબ પથ્થર સે. અહીંયા ઈંટનો જવાબ પથ્થરથી આપવામાં નથી આવ્યો, પણ થપ્પડનો જવાબ ચંપલથી આપવામાં આવ્યો છે. નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો live twenty four news Gujarat. અત્યારના જમાનાની વાત કરું તો સોશિયલ મીડિયા એટલું વાયુ વેગે પ્રસરી રહ્યું છે કે કોઈ પણ વસ્તુ આપણે જોઈએ, કોઈ પણ વસ્તુ આપણે શોધતા હોય તો આપણને સેકન્ડ્સમાં એ વસ્તુ સોશિયલ મીડિયામાંથી મળી મળી જાય છે. અને અત્યારે બે વિદ્યાર્થીઓ એટલો જબરજસ્ત બબાલ કરી રહ્યા છે, એટલો જબરજસ્ત ઝઘડો કરી રહ્યા છે ને એ પણ વીડિયો સોશિયલ મીડિયા પર ધૂમ મચાવી રહ્યો છે. લોકો એને એટલું બધું જોઈ રહ્યા છો કે ન પૂછો વાત. અને આ જે કિસ્સો છે એક એક કોચિંગ સેન્ટરનો છે. કોચિંગ સેન્ટરમાં બે વિદ્યાર્થીઓ વચ્ચે ઝપાઝપીનો જે મામલો છે સામે આવ્યો છે. લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સ્ક્રીન પર પણ તમે જોઈ શકો છો કે એક કોચિંગ સેન્ટરમાં ઘણા બધા વિદ્યાર્થીઓ હતા અને બે વિદ્યાર્થીઓ વચ્ચે કોઈ વાતને લઈને કદાચ બબાલ થઈ હશે અને એક થપ્પડનો જવાબ હવે વરસાદ એટલે કે ચંપલના વરસાદથી થઈ રહ્યો છે. એટલા બધા ચંપલ એ છોકરા પર મારવામાં આવે છે કે તમે જોઈ જ રહ્યા છો કે એ બાળકો એટલો લડી રહ્યા છે, એટલું ઝઘડી રહ્યા છે, તેમને કોઈ છોડાવવા માટે નથી અને બીજા બધા જ વિદ્યાર્થીઓ એ ખાલી મૂક પ્રેક્ષક બનીને ત્યાં ઊભા રહ્યા છે. આ વીડિયો છે એક કોચિંગ સેન્ટરનો કે જ્યાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે આવે છે. વિદ્યાર્થીઓ અભ્યાસ કરીને તેમનું ભાવિ ભવિષ્ય સુધારે છે, પણ કદાચ આ એક વીડિયો તમે જોઈને એવું પ્રિડિક્ટ કરી શકો, એવું ધારી શકો કે કોચિંગ સેન્ટરમાં પણ આ પ્રકારની બબાલો થતી હોય છે કે જ્યાં બે વિદ્યાર્થીઓ આમને સામને જોવા મળી રહ્યા છે. બંને વિદ્યાર્થીઓ વચ્ચે જૂથ અથડામણ તો ન કહી શકાય, પરંતુ એ બંને વિદ્યાર્થીઓ એકલા એકબીજા સામે લડી રહ્યા છે. તમામ બીજા વિદ્યાર્થીઓ મૂક પ્રેક્ષક બનીને ઊભા રહ્યા છે, એમને છોડાવવાની પણ તસ્દી કોઈ લેતું નથી અને સાથે સાથે એક થપ્પડનો જવાબ વરસાદ એટલે કે ચંપલના વરસાદથી કરવામાં આવ્યો છે. હવે આ ઘટના શું છે એ હજી સુધી કોઈ પણ પ્રકારની પુષ્ટિ લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ પણ કરતું નથી અને સાથે સાથે કોઈ પણ મીડિયા મારફતે આની પુષ્ટિ કરવામાં આવતી નથી કે આ કોઈ અંગત અદાવતને કારણે આ ઝઘડો થયો છે કે કોઈની છેડતીનો આ કિસ્સો છે કે શું છે, પણ આ બંને વિદ્યાર્થીઓ જબરજસ્ત લડી રહ્યા છે અને આ કિસ્સો એક કોચિંગ સેન્ટરનો છે. સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરી રહ્યા છે, ઘણા બધા વિદ્યાર્થીઓ સાથે સાથે ઘણા બધા પ્રોફેસર્સ હશે, ઘણા બધા ટીચર્સ હશે, એમને આ કિસ્સાની જાણ ન હતી. અધરવાઇઝ જો જાણ હોતી તો આ ક્યાંક ને ક્યાંક આ કિસ્સો સોલ્વ થાય એવો હતો, પણ ઘણા બધા વિદ્યાર્થીઓ ત્યાં હતા અને જેમ આપ જોઈ રહ્યા છો સ્ક્રીન પર કે બંને વિદ્યાર્થીઓ એકબીજાને છોડવા તૈયાર નથી. કાં તો એક પૂરો કરી દે, કાં તો એક બચી જાય એવી સિચ્યુએશન અહીંયા ક્રિએટ થઈ છે. હવે ક્યાંક સવાલ એ થયો છે કે શું આ કોચિંગ સેન્ટરમાં જે વિદ્યાર્થીઓ પોતાનું ભાવિ ભવિષ્ય બનાવવા આવતા હોય છે, આ વિદ્યાર્થીઓ જો આગળ જઈને આવું જ લડશે અને આ જે વીડિયો છે એ જોઈને બીજા વિદ્યાર્થીઓ પોતાના અંદર એક આવી નેગેટિવ ઇમેજ લેશે કે પછી કોઈક સારા શિક્ષકો દ્વારા એમને કંઈક સારું શીખવાડવામાં આવશે કે કદાચ તમારા કોઈ પણ ક્લાસમેટની સાથે ઝઘડો થાય તો તમારે જે તે ફરિયાદ હોય તે લઈને ટીચર્સ પાસે જવાનું છે, પ્રોફેસર્સ પાસે જવાનું હોય, ના કે પછી આવી જ રીતે તમે ક્લાસમાં આ પ્રમાણે ઝઘડા કરો.